નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 24 તારીખ, બીજો મહિનો 2025, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. તો ચાલો હરાજીની અંદર જઈએ અને જાણીએ આજના નવા નવા ધાણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
1790 થયા. 1790. હા, હાલ ભાઈ, 1790 માં મનીષ માધવ ભાઈ.
ભાઈ, નવા ધાણા 1790 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટીના ભાઈ, એકદમ હુક્કા ધાણા ભાઈ, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1790 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો ભાઈ, જોઈ લ્યો. સુપર ક્વોલિટી ધાણા, 1790 ભાવ આજનો ઊંચામાં ઊંચો. જોવો નવા આ ભાઈ, હુક્કા એકદમ, 1790 ભાવ. જોવો ક્વોલિટી જોઈ લ્યો ભાઈ, 1790 ભાવ. ભાઈ, 1850 રૂપિયા ભાવ થયો નવી ધાણી ભાઈ. સુપર ક્વોલિટી, એકદમ હુક્કી ધાણી અને લાઇટિંગમાં પણ જોરદાર હે ભાઈ. 1850 રૂપિયા ભાવ નવી ધાણીનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી ધાણી જોઈ લો, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, જોઈ લો. લાઇટિંગમાં સારી ને ભાઈ હુક્કી છે એકદમ. 1850 રૂપિયા ભાવ ધાણીનો આજનો ભાઈ. જુઓ, જોઈ લો ક્વોલિટી ભાઈ, સુપર માલ, 1850 ભાવ.
45, 50, 55, 60, 75, 80.
એમાં કઈ નો ઘટે.
80 થયા. 85, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 20.
સારું છે.
હાલ ભાઈ, હોલવી.
જોવે જોવે.
ભાઈ, નવા ધાણા 1680 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, એકદમ હુક્કા ધાણા, સુપર ક્વોલિટીના, 1680 રૂપિયા ભાવ નવા ધાણાનો ભાઈ. સુપર ક્વોલિટી ધાણા, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, જોઈ લો. 1680 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો ભાઈ. એકદમ હુક્કા ધાણા ભાઈ, હુક્કા ધાણા હોય ને તો નવા ધાણામાં ભાવ સારા થાય, જોઈ લો ભાઈ. 1680 ભાવ આજનો.
55, 60, 75, 80.
નવા ધાણા ભાઈ, 1600 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હુક્કા હે ભાઈ, જોઈ લો. 1600 રૂપિયા ભાવ નવાનો આજનો. જો ભાઈ, ક્વોલિટી આવી હે ભાઈ. 1600 રૂપિયા ભાવનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી ધાણા નવા આજના, જોવો ભાવ 1600 ભાવ.
ભાઈ નવા ધાણા હે, 1250 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, મહિનો હવાવાળા હે ભાઈ, 1250 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, 1250 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, જોઈ લો, 1250 ભાવ. 1674 રૂપિયા ભાવ થયો ભાઈ નવી ધાણી હે. ક્વોલિટીની વાત કરીને એકદમ સૂકી છે ભાઈ, જોઈ લો, ધાણીની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. 1674 રૂપિયા ભાવ થયો આજનો ધાણીનો ભાઈ. જુઓ ભાઈ, નવી ધાણીનો 1674 ભાવ, એકદમ સૂકી ભાઈ, જોઈ લો, 1674 ભાવ. જુઓ ક્વોલિટી ભાઈ, ધાણા ને ધાણી મિક્સમાં આવ્યા ભાઈ નવા, 1290 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને હવાવાળા આવ્યા ભાઈ, જોઈ લો, માઇનોર 1290 રૂપિયા ભાવ ભાઈ. ધાણા ને ધાણી એ બે મિક્સમાં આમાં જુઓ, 1290 ભાવ. નવા ભાઈ હવાવાળા, 1290 ભાવ, જોઈ લો. 1551 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા હે. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારા હે ભાઈ, જોઈ લો, 1551 રૂપિયા ભાવ થયો ભાઈ નવા ધાણા હુકા હે, જોઈ લો ભાઈ, 1551 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટીમાં હોય ભાઈ નવા સૂકા હે ભાઈ, 1551 ભાવ. જુઓ ભાઈ, નવા ધાણા હે, 1250 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને હવાવાળા હે ભાઈ, જોઈ લો, 1250 રૂપિયા ભાવ નવા ધાણાનો આજનો હવાવાળાનો ભાઈ. જુઓ ક્વોલિટી, જોઈ લો ભાઈ, 1250 ભાવ હવાવાળા ધાણા નવા. જુઓ ભાઈ, 1280 રૂપિયા ભાવ થયો નવા ધાણા હે, ભેજવાળા હે ભાઈ, 1280 રૂપિયા ભાવનો આજનો ભાઈ. જુઓ ભેજવાળા એટલે ભાઈ ભાવ ઓછો થયો નવાનો, 1280 ભાવ થયો. જુઓ ભેજ જ છે ભાઈ નકરો આમાં, 1280 ભાવ. આ ધાણીનો ભાવ 1535 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, હવા વગરની છે ભાઈ, 1535 રૂપિયા ભાવ. જોઈ લો ભાઈ ધાણી 1535 ભાવ, નવી આ ભાઈ, સુપર ક્વોલિટી, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, 1535 ભાવ ધાણીનો. જુઓ ભાઈ, જો ભાઈ નવા ધાણા હે, ફૂલ ભેજવાળા હવાવાળા, જોઈ લો, 1060 ભાવ થયો. ક્વોલિટીમાં જોઈ લો ભાઈ, ફૂલ ભેજવાળા 1060 ભાવનો આજનો. જુઓ ભાઈ ફૂલ ભેજ આ ભાઈ, 1060 ભાવ. ભાઈ જૂના ધાણા 1411 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો, 1411 ભાવ જૂના ધાણાનો આજનો. જુઓ 1411, જોઈ લો ક્વોલિટી.
શું ભાવ થયો?
ભાઈ નવા ધાણા હવાવાળા 1180 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, હવા આવે ભાઈ આમાં 1180 રૂપિયા ભાવ, જોઈ લો ભાઈ હવાવાળા. હવાવાળામાં ભાઈ ભાવ 1180 રૂપિયા થયા આજના ભાઈ આના નવા હે ભાઈ. જુઓ.